ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે છસો બેડની ક્ષમતા ધરાવતું અદ્યતન કાર્ડિયાક કેર સેન્ટર તૈયાર કરવામાં આવ્યું. આ સેન્ટરનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ મહાત્મા મંદિર ખાતે યોજાનાર કાર્યક્રમમાં વર્ચ્યુઅલી થશે. આ નવી સુવિધા હૃદય અને ન્યુરોલોજી સંબંધિત રોગોની સારવાર માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ સેન્ટરમાં અદ્યતન કેથ લેબ, બે હાઈટેક ઓપરેશન થિયેટર અને આધુનિક તબીબી સાધનો સાથેની heart and neuro care unit સ્થાપિત કરવામાં આવે છે. આ સુવિધાઓ દ્વારા એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી અને અન્ય જટિલ હૃદય સંબંધિત સારવારો ઉપલબ્ધ થશે, જેનાથી દર્દીઓને હવે મોટા શહેરોમાં જવાની જરૂર નહીં પડે. આ કાર્ડિયાક સેન્ટરનું નિર્માણ યુએન મહેતા હાર્ટ હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું છે, જે ગાંધીનગર સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં સ્થિત છે. આ નવી સુવિધા રાજ્યના આરોગ્ય ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ મીલનો પથ્થર સાબિત થશે, જેનાથી સ્થાનિક અને આસપાસના વિસ્તારોના દર્દીઓને ઉચ્ચ ગુણવત્તાવાળી સારવાર મળી શકશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આ કાર્યક્રમમાં રાજ્યના અન્ય વિકાસાત્મક પ્રોજેક્ટ્સનું પણ લોકાર્પણ કરવામાં આવશે. આ કાર્યક્રમ મહાત્મા મંદિર ખાતે યોજાશે, જ્યારે પ્રધાનમંત્રી વર્ચ્યુઅલી વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે.
प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी सत्ताईस को हमारे यहाँ पर आने वाले हैं गुजरात दौरे पर और हमारा यूएन मेहता की एक ब्रांच जो जीएमएस मेडिकल कॉलेज गांधीनगर में स्टार्ट होने वाली है, उसके लिए वर्चुअली इनॉग्रेशन की सभी तैयारी हो गई है। हमारे round the clock twelve doctors U N Mehta में न्यूरोलॉजी और कार्डियोलॉजी डिपार्टमेंट में काम करेंगे और उनके लिए सभी व्यवस्था भी कर दी गई है।